Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં નડાબેટ ખાતે રાજ્યકક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. અમદાવાદની નારણપુરા સરકારી શાળા ખાતેથી કેન્દ્રીય ગૃહમંત્રીએ ત્રીસ જેટલી સ્માર્ટ સ્કૂલનું ઈ લોકાર્પણ કર્યું. અમદાવાદમાં ઐતિહાસિક રથયાત્રાની પ્રારંભ વિધિ 'જળયાત્રા' આજે યોજાશે. સંયુક્ત સીએસઆઈઆર યુજીસી નેટ જૂન બે હજાર ચોવીસની પરીક્ષા અનિવાર્ય સંજોગો અને માળખાકીય વ્યવસ્થાઓને કારણે મુલતવી રાખવામાં આવી છે. આ પરીક્ષા પચીસથી સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન યોજાવાની હતી. અને મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં એનઆઈડી અમદાવાદે બનાવેલી ફિલ્મ નિર્જરાને શ્રેષ્ઠ એનિમેશન ફિલ્મ માટેનો પુરસ્કાર પ્રાપ્ત થયો. રાજ્યભરમાં ગઈકાલે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભારત પાકિસ્તાન સરહદ પર પ્રથમ વખત નડાબેટ ખાતે કરવામાં આવી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ સ્વસ્થ જીવન માટે યોગને દૈનિક જીવનમાં અપનાવવાનું આહવાન કર્યું હતું. ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે પણ યોગ દિવસની ઉજવણી કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે નાગરિકોને યોગને જીવનનું અભિન્ન અંગ બનાવવા અનુરોધ કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. રાજ્યમાં કર્કવૃત્તની રેખા જે આઠ સ્થળ પરથી પસાર થાય છે તે તમામ જગ્યાએ ગુજરાત પોસ્ટલ સર્કલે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. આ અનોખા પ્રસંગે આ આઠેય સ્થળો પર સ્પેશિયલ કન્સેલેશન પણ બહાર પાડવામાં આવ્યું હતું. આ અનોખા સ્થળોએ યોગ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાના સમન્વયને ઉજાગર કરતી આ ઉજવણીની ઝાંખીઓ જોડાયેલી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવેલી અમદાવાદ મહાનગરપાલિકાની ત્રીસ સ્માર્ટ શાળાઓનું નારણપુરા સરકારી શાળા ખાતેથી ઈ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે અંદાજે છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી આ સ્માર્ટ શાળાઓ થકી આશરે ત્રીસ હજાર જેટલા બાળકોને નવી શિક્ષણ નીતિનો સીધો લાભ મળશે. તેમણે નવી શિક્ષણ નીતિ અંતર્ગત કૌશલ્ય અને ટેકનોલોજી આધારિત શિક્ષણ આપવા માટેની મોદી સરકારની પ્રતિબદ્ધતા પણ દોહરાવી હતી. શ્રી શાહે કહ્યું હતું કે ગાંધીનગર મત વિસ્તારમાં આવેલી ઓગણસિત્તેર પ્રાથમિક શાળાઓમાંથી ઓગણસાઠ શાળાઓ સ્માર્ટ શાળાઓમાં તબદીલ થઈ છે અને ટૂંક સમયમાં બાકી રહેલી દસ શાળાઓ પણ સ્માર્ટ શાળાઓ તરીકે વિકસાવવામાં આવશે. અમદાવાદ શહેરમાં ઐતિહાસિક રથયાત્રાની પ્રારંભ વિધિ એટલે કે જળયાત્રા આજે યોજાશે. આ જળયાત્રા સવારે આઠ વાગે જમાલપુર વિસ્તારમાં આવેલું ભગવાન જગન્નાથ મંદિરનાથી શરૂ થઈ વરઘોડા સ્વરૂપે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કરવા પહોંચશે. સાબરમતી નદીમાંથી જળ ભરી આ જળયાત્રા પરત નિજ મંદિરે ફરશે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી સાતમી જુલાઈએ અષાઢી બીજ સુધી અષાઢી બીજ ભગવાન શ્રી જગન્નાથની ઐતિહાસિક એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાશે. સંયુક્ત સીએસઆઈઆર યુજીસી નેટ જૂન બે હજાર ચોવીસની પરીક્ષા અનિવાર્ય સંજોગો અને માળખાકીય વ્યવસ્થાઓને કારણે મુલતવી રાખવામાં આવી છે. આ પરીક્ષા પચીસથી સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન યોજાવાની હતી. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા એનટીએએ જણાવ્યું હતું કે આ પરીક્ષા માટેનું નવું સુધારેલું સમયપત્રક સત્તાવાર વેબસાઇટ દ્વારા હવે પછીથી જાહેર કરવામાં આવશે. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થાએ જણાવ્યું છે કે કોઈપણ પ્રશ્ન અથવા સ્પષ્ટતા માટે ઉમેદવારો સંસ્થાના હેલ્પ ડેસ્ક નંબર શૂન્ય એક એક ચાર શૂન્ય સાત પાંચ નવ શૂન્ય શૂન્ય અને શૂન્ય એક એક છ નવ બે બે સાત સાત શૂન્ય શૂન્ય પર કોલ કરી શકે છે. ઉપરાંત C S I R net at the rate N T A dot A C dot in પર ઈમેલ કરીને એનટીએ તરફથી લેખિત માહિતી પણ મેળવી શકશે. મુંબઈમાં યોજાયેલા મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવની અઢારમી આવૃત્તિમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન અમદાવાદે બનાવેલી ફિલ્મ નિર્જરાને શ્રેષ્ઠ એનિમેશન ફિલ્મ માટેનો સિલ્વર કોન્ચનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ઉલ્લેખનીય છે કે મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ડોક્યુમેન્ટરી, એનિમેશન ફિલ્મો અને શોર્ટ ફિક્શન ફિલ્મો માટે દક્ષિણ એશિયાના સૌથી પ્રતિષ્ઠિત પ્લેટફોર્મમાંનું એક છે, જેમાં વિશ્વભરના ફિલ્મ નિર્માતાઓ ભાગ લે છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આકાશવાણી સમાચાર સેવાને ભારતમાં સૌથી વિશ્વસનીય સમાચાર સેવા ગણવામાં આવે છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીની પત્રકારત્વના અભ્યાસ માટેની રોયટર સંસ્થાના તાજેતરના સર્વેક્ષણમાં આ મુજબ જણાવવામાં આવ્યું છે. ડિજિટલ ન્યૂઝ રિપોર્ટ બે હજાર ચોવીસના આ સર્વેક્ષણમાં દેશભરમાં આવેલા મહત્વના સમાચાર સેવા ગૃહોની સરખામણીએ આકાશવાણી સમાચાર સેવાએ વિશ્વસનીય સમાચાર સેવાની શ્રેણીમાં નોંધપાત્ર ગુણ વધારે મેળવ્યા છે. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહેગલે સર્વેક્ષણના તારણોને આવકારતા જણાવ્યું છે કે બધી જ પરિસ્થિતિઓમાં આકાશવાણી સમાચાર સેવાએ સત્ય અને વિશ્વસનીય સમાચારો પ્રસારિત કરવાની આકાશવાણી સમાચાર સેવાની મજબૂત પ્રતિબદ્ધતાનું આ પ્રમાણ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી દ્વારા પ્રવાસીઓના પ્રતિભાવ મેળવવા યાત્રી પ્રતિભાવ એન્ડ ક્વોટ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. યાત્રીઓ નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન ઉપર ઈ ગવર્નન્સ સંદર્ભે યાત્રી પ્રતિભાવ એન્ડ ક્વોટ ફોર્મ સોમવાર ચોવીસમી જૂનથી આગામી પહેલી જુલાઈ સુધી ભરીને પોતાનો પ્રતિભાવ નિગમને આપી શકશે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી ચાર દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ અંગે હવામાન વિભાગના નિષ્ણાતે વધુ માહિતી આપી.
gujarat रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पर फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और सौराष्ट्र रीजन के जूनागढ़, गिर सोमनाथ, अमरेली और भावनगर के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे थ्री की बात करेंगे तो डे थ्री के लिए gujarat रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पर फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पर फ्यू प्लेसेस पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे फोर और डे फाइव के लिए gujarat रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
હવામાન વિભાગે ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં પણ હળવા વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ગત અઢાર કલાકમાં બોટાદના રાણપુર તાલુકામાં સૌથી વધુ પોણા એક ઇંચ, સુરેન્દ્રનગરના ચુડા અને છોટાઉદેપુરના ક્વાંટ તાલુકામાં અડધો ઇંચ તથા ખેડા, અમદાવાદ, વલસાડ, રાજકોટ અને આણંદ સહિતના જિલ્લાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલે ગઈકાલે નવસારી ખાતે આવેલા gujarat chemical port limited જીસીપીએલમાં શિક્ષણ અને આરોગ્ય સંભાળના સાધનોનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી કુંવરજી હળપતિ, ધારાસભ્ય નરેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના પ્રદેશ મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેએ આ અંગે માહિતી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે gujarat chemical port limited એ કોમર્શિયલ પોર્ટ અને સ્ટોરેજ છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમનોની સુયોગ્ય અમલવારી કરાવવા અને રોડ અકસ્માતમાં ઘટાડો કરવા આજથી નવ દિવસીય ખાસ ઝુંબેશ ચલાવવામાં આવશે. આ ઝુંબેશ દરમિયાન રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરનાર સામે કેસ સહિતની કાયદાકીય કાર્યવાહી કરાશે તેમ અમદાવાદ શહેર ટ્રાફિકના સંયુક્ત પોલીસ કમિશનર એન એન ચૌધરીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રોંગ સાઇડ વાહન ચલાવવાના કારણે વાહન અકસ્માતો પ્રાણઘાતક બને છે, તેમજ આ અકસ્માતમાં મૃત્યુદર અને ગંભીર ઈજાના બનાવો પણ વધુ પ્રમાણમાં બને છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ કુબેરનગર અમદાવાદ ખાતે કારીગર તાલીમ યોજના હેઠળ એનસીવીટી જીસીવીટી એટલે કે રાષ્ટ્રીય રોજગાર તાલીમ પરિષદ તથા gujarat રોજગાર તાલીમ પરિષદની પદ્ધતિના વ્યવસાયોમાં આ વર્ષ માટે પ્રવેશ મેળવવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. ઓગસ્ટ બે હજાર ચોવીસ પ્રવેશ સત્રમાં વહેલા તે પહેલાના ધોરણે નોંધણી કરાવી પ્રવેશ મેળવી શકાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં નડાબેટ ખાતે રાજ્યકક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. અમદાવાદની નારણપુરા સરકારી શાળા ખાતેથી કેન્દ્રીય ગૃહમંત્રીએ ત્રીસ જેટલી સ્માર્ટ સ્કૂલનું ઈ લોકાર્પણ કર્યું. અમદાવાદમાં ઐતિહાસિક રથયાત્રાની પ્રારંભ વિધિ જળયાત્રા આજે યોજાશે. સંયુક્ત સીએસઆઈઆર યુજીસી નેટ જૂન બે હજાર ચોવીસની પરીક્ષા અનિવાર્ય સંજોગો અને માળખાકીય વ્યવસ્થાઓને કારણે મુલતવી રાખવામાં આવી છે. આ પરીક્ષા પચીસથી સત્યાવીસ જૂન દરમિયાન યોજાવાની હતી. અને મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં એનઆઈડી અમદાવાદે બનાવેલી ફિલ્મ નિર્જરાને શ્રેષ્ઠ એનિમેશન ફિલ્મ માટેનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.